ગુજરાત સરકાર દ્વારા સરકારી શાળામાં ગરીબ વિદ્યાર્થીઓ સારી રીતે અભ્યાસ કરી શકે તે એવા હેતુથી પાઠ્યપુસ્તકો આપતા હોય છે, ત્યારે શાળાના આચાર્ય દ્વારા આ સરકારી શાળાના ચોપડા પસ્તીના ભાવે વેચાણ કરી રોકડી કરતા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ રેડ કરી ટેમ્પામાં જતો સરકારી શાળાના ચોપડાનો જથ્થો ઝડપી લીધો હતો. જે બાબતે શાળાના આચાર્ય સાથે વાતચીત કરતા લૂલો બચાવ કર્યો હતો. બનાવ ભાવનગર શહેરના વિજય ટોકીઝ પાસે આવેલા શહીદ ભગતસિંહ શાળા નંબર બેતાલીસમાં ગરીબ વિદ્યાર્થીઓને ભણવાના ચોપડા પંદર રૂપિયે કિલોના ભાવે પસ્તીમાં વેચવા જતા હતા અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ રેડ પાડી પકડી લીધા હતા અને આમ આદમી પાર્ટીના નેતાએ ગુજરાત સરકાર સામે પ્રહારો કર્યા હતા.
પરમિશન પણ નથી આ બધું વેચવાની.
જી, મારું નામ Raju Solanki, National Joint Secretary, Aam Aadmi Party. ખાસ કરીને આજે ભાવનગર ખાતે શાળા નંબર બેતાલીસ શહીદ ભગતસિંહ પ્રાથમિક શાળાની અંદર અમે વિઝિટ કરવા આવ્યા ભાવનગર શહેર સંગઠનની ટીમ, ત્યારે અહીં ખૂબ મોટું સ્કેન્ડલ ચાલી રહ્યું હતું. અચાનક અમને જોવા મળ્યું કે ટેમ્પાઓ ભરી ભરીને જે જૂના પાઠ્યપુસ્તકો હોય, નવા પાઠ્યપુસ્તકો હોય, આવા પાઠ્યપુસ્તકો શાળાના વિદ્યાર્થીઓ જે બીજું ત્રીજું ભણતા હોય આવા વિદ્યાર્થીઓ ઉપાડી ઉપાડીને આ પાઠ્યપુસ્તકો ટેમ્પાની અંદર ભરતા હતા. અમે તપાસ કરતાં માલુમ પડ્યું કે આ પાઠ્યપુસ્તકો જે સરકારી યોજનાઓ છે, પ્રાથમિક શાળાના ખાસ કરીને પછાત સમાજના જે વિદ્યાર્થીઓ છે, બાળકો છે, એના માટેની આ યોજના છે. આ પાઠ્યપુસ્તકો છે એને બારોબાર સગે વગે કરવાનું આ કૌભાંડ આજે બહાર આવ્યું છે, ઉજાગર થયું છે. અને ખાસ કરીને ખૂબ મોટી સંખ્યામાં આ પાઠ્યપુસ્તકો જે છે એ સિવાય અગત્યના જે ડોક્યુમેન્ટ વિદ્યાર્થીઓના વાલીઓના હોય, એના પરિવારના હોય, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, એ સિવાયના અગત્યના ડોક્યુમેન્ટ પણ એનો પણ આમાં સમાવેશ થાય છે. અને ખાસ કરીને અમને જાણવા મળ્યું કે આ પાઠ્યપુસ્તકો આ શિક્ષકો, દરેક પ્રાથમિક શાળાના શિક્ષકો હોય એ લોકો આ ગરીબ વિદ્યાર્થીઓ પાસે આગળના વર્ષના પાઠ્યપુસ્તકો મેળવી અને નવા આપતા હોય. એ સિવાય નવા પાઠ્યપુસ્તકો ન આપીને એનો સંગ્રહ કરે અને આવા સમયે એ લોકો ખૂબ મોટા પ્રમાણમાં આવા પાઠ્યપુસ્તકો ભંગારીને લાવી અને બારોબાર વેચીને એનું કૌભાંડ કરતા હોય. દુઃખ સાથે કહેવું પડે કે લાખ લાખ દોઢ દોઢ લાખ રૂપિયા શિક્ષકોનો પગાર હોવા છતાં આવા ગરીબ અને પછાત પરિવારના જે બાળકો છે એના જે હકને અધિકારના જે પુસ્તકો છે, પાઠ્યપુસ્તકો છે, એમાં પણ મસ્ત મોટું કૌભાંડ આચરે છે.